મારા 14 વર્ષના ડૉક્ટરના અનુભવ દરમિયાન મોટાભાગના દર્દીઓમાં આ પાંચ ભૂલ હું વારંવાર જોઉં છું કે જે તેની નાની બીમારીને મોટી બીમારીમાં ફેરવી દે છે. પહેલું છે ગૂગલ ગુરુ. દર્દીઓ ગૂગલ પર જાતે તકલીફનું નિદાન કરે છે. હકીકતમાં 50%થી વધારે ખોટું હોય છે. બીજું છે અધૂરી ટ્રીટમેન્ટ. બીમારીમાં થોડુંક સારું લાગે એટલે દવા બંધ કરી દેવી, જેના લીધે તકલીફ મૂળમાંથી મટે નહીં અને વારંવાર થયા કરે. ત્રીજું કે વારંવાર થતી નાની તકલીફોને અવગણવી, જે આગળ જતાં મોટી બીમારી હોઈ શકે. જેમ કે વારંવાર ઉધરસ થાય છે તો ટીબી કે અસ્થમા હોઈ શકે, એસિડિટી વારંવાર થાય છે તો અલ્સર હોઈ શકે, કે માથાનો દુખાવો વારંવાર છે તો માઇગ્રેન કે બીપીની તકલીફ હોઈ શકે. ચોથું, SelfMedication. દર્દીઓ વારંવાર જાતે દવા લીધા રાખે અને હાલત બગડે ત્યારે જ ડૉક્ટર પાસે જાય. છેલ્લું અને સૌથી સામાન્ય, લાઇફસ્ટાઇલ. ખોરાક, કસરતો વગેરેનું મહત્વ સમજતા હોવા છતાં અપનાવીએ નહીં અને આગળ જતાં એ મોટી બીમારીઓ ઘર કરી લે. અંતે તો શરીર અને સ્વાસ્થ્ય જ સાચી સંપત્તિ છે. જો તમને આમાંથી કોઈ ટેવ હોય તો ટાળો અને તમારા પરિવારજનો સાથે શેર કરો, જેથી એ પણ આવી ભૂલ કરતા બચે.